શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ છે. દર વર્ષે કરોડોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આગામી તારીખ તેર એક બે હજાર પચીસના રોજ પોષ સુદ પંદર એટલે કે માતાજીનો પ્રાગટ્યોત્સવ યોજાનાર છે, જેને શાકંભરી પૂનમ તરીકે મનાવવામાં આવે છે. માતાજીના પ્રાગટ્યોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાચર ચોકમાં મહાશક્તિ યાગનું આયોજન કરવામાં આવેલ છે. આ યાગમાં ભાગ લેવા ઈચ્છુક માઈ ભક્તોને યાદી તૈયાર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. યાગમાં એકસો એક હવનકુંડ પાટલા નોંધવાના હોય વહેલા તે પહેલાના ધોરણે દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત ટેમ્પલ ઇન્સ્પેક્ટર કાર્યાલય ખાતે પોતાનું નામ નોંધાવી રૂપિયા અગિયાર હજાર રોકડા કે ચેક કે સ્કેનરથી જમા કરાવી પહોંચ મેળવી લેવા દરેક માઈ ભક્તોને શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ તરફથી વિનંતી કરાઈ છે. શક્તિપીઠ અંબાજી મંદિરમાં મુંબઈના બે અલગ અલગ ભક્તો દ્વારા માતાજીના ચરણોમાં સોનાના દાનની ભેટ આપવામાં આવી હતી. એક ભક્તે એક કિલો સોનાની લગડી, જેની અંદાજિત કિંમત એંશી લાખ થાય છે, જ્યારે બીજા ભક્તે પાંચસો વીસ ગ્રામ સોનાની લગડી અને સો ગ્રામના પાંચ અને વીસ ગ્રામના બે બિસ્કિટ ભેટ આપ્યા હતા. આમ અંબાજી મંદિરમાં બંને ભક્તોને થઈને અંદાજે એક પોઈન્ટ એકવીસ કરોડ સોનાનું ગુપ્ત દાન કર્યું હતું.